ભાજપા ગુજરાત પ્રદેશ નવનિયુક્ત મહામંત્રી પ્રશાંત કોરાટની જુનાગઢ ખાતે ગોળતુલા કરવામાં આવી. આજરોજ જુનાગઢ જવાહર રોડ સ્થિત પવિત્ર સ્વામિનારાયણ મંદિરના પ્રાંગણમાં ભક્તિ, શ્રદ્ધા અને સંસ્કારોથી ઓતપ્રોત એક દિવ્ય પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે બિરાજમાન ભગવાન સિદ્ધેશ્વર મહાદેવના પરમ ભક્ત અને રાજકોટ ભાજપના અગ્રણી શ્રી બાબુભાઈ નસીત દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નવનિયુક્ત મહામંત્રી શ્રી પ્રશાંતભાઈ કોરાટની ભક્તિભાવપૂર્વક ગોળતુલા કરવામાં આવી હતી. આ ગોળતુલા અંદાજે 80થી 82 કિલો ગોળ વડે કરવામાં આવી હતી, જે સમૃદ્ધિ, મંગલકામના અને ઈશ્વરકૃપાનું પ્રતીક બની સમગ્ર વાતાવરણને આધ્યાત્મિક ઉર્જાથી પરિપૂર્ણ કરી ગયું હતું. ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રીની નિયુક્તિ બાદ પ્રથમવાર શ્રી રાધારમણ દેવ, શ્રી રણછોડ ત્રિકમરાયજી તેમજ શ્રી સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરી ગોળની ભારોભાર તુલા કરી ડો. પ્રશાંતભાઈ સવજીભાઈ કોરાટ પધારેલ તેમજ કો. સ્વા. દેવનંદનદાસજી, ચેરમેન શ્રી કો. સ્વા. પુરુષોત્તમ પ્રકાશદાસજી, પી. પી. સ્વામી તથા મુખ્ય કોઠારી શ્રી શાહ સ્વા. ધર્મકિશોરદાસજી અને અનેક સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી, જેનાથી કાર્યક્રમની ભવ્યતા અને ધાર્મિક મહત્તા વધુ વધારી હતી. આ અવસરે શ્રી પ્રશાંતભાઈ કોરાટે શ્રી બાબુભાઈ નસીત પ્રત્યે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આવો આશીર્વાદસભર સન્માન જીવનમાં નવી ઉર્જા અને જનસેવાના સંકલ્પને વધુ દૃઢ બનાવે છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન રાજકોટ ભાજપના અગ્રણી શ્રી બાબુભાઈ નસીત સાથે રાજકોટના અનેક કાર્યકરો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જૂનાગઢ વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, જૂનાગઢ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી આકાશ કટારા, શાસક પક્ષના નેતા શ્રી મનન અભાણી, કોર્પોરેટર શ્રી શૈલેષભાઈ દવે, શ્રી પરાગ રાઠોડ, શ્રી વિનસ હદવાણી સહિત જૂનાગઢ મહાનગર ભાજપના કાર્યકરો, આગેવાનો અને પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિએ કાર્યક્રમને ગૌરવભર્યો બનાવ્યો હતો. ભક્તિ, રાજકીય શિસ્ત અને સંસ્કારનું અનોખું સંમિલન દર્શાવતો આ પ્રસંગ ઉપસ્થિત સૌ માટે સ્મરણીય બની રહ્યો હતો.
કે એમના જીવનમાં આવી સવજીભાઈએ જે સેવા કરી છે અને એ સેવાનું કાયમને માટે એમના જીવનમાં
સામે આવી જાવ ને, આ દેખાય ને દેખાતું નથી.
આજના જુનાગઢ રાધારમણ દેવ અને સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં અમારા સમગ્ર ભારત વર્ષમાં જે ભગવો ઝંડો લહેરાય છે ને, એ ભાજપ બાલાજી મંદિરના મહંત બોલો સિદ્ધેશ્વર મહાદેવ. અને વિશેષ આપણે આપણા જીવનની અંદર જે કઈ
અને એમાં પણ મેં કહ્યું એમ સવજીભાઈ અને જસુમતીબેન કોરાટ, આ બંને માતા અને પિતા પછીથી જ્યારે એમની વિદાય થઈ, એ અણધારી વિદાય એ આપણે બધાને ન કેવળ પરિવારને પણ સમગ્ર જે ગુજરાત છે એને સંકલ્પ થયો કે પ્રશાંતભાઈને પાર્ટી દ્વારા વિશેષ જવાબદારી સોંપવામાં આવે તો અમારે એમને સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં ગોળથી જોડવા છે. કોઠારી તરીકે સેવા કરી રહ્યું હતું, એમના માધ્યમે એ પ્રભાવિત જે વાવાઝોડાના પ્રભાવિત વિસ્તારો હતા એમાં મંદિર તરફથી ઘણી મોટી સેવાઓ થઈ.
રેડી આકાશ.
પ્રશાંતભાઈ એમને આજે ભાજપ સરકારે જ્યારે
રેડી આકાશ.
પ્રશાંતભાઈ એમને આજે ભાજપ સરકારે જ્યારે
થોડાક આ બાજુ બી આવો, આ બાજુ બી આવો. એટલે બધા આવી જાય.
બહાર નીકળ, બહાર નીકળ, બહાર બહાર બધા બહાર બહાર આકાશ બહાર બધા છે.
હા, પણ
બોલો સિદ્ધેશ્વર મહાદેવ.
એટલે કેમેરા અંદર રાખો તો બધાના અમારે એકને ન લેવાનો.
આ બાજુથી ગોળ લેવા વાળા.
મીડિયાની ક્યાં જરૂર?
ગોળ
ગોળ તો મૂકી દેવા જોઈએ. તમારે ફોટા પડવાનું થાય તમારે પાછળ અમે આમ ગોઠવાઈ જવું વ્યવસ્થિત. અમે ગોઠવવા વાળા છીએ. કષ્ટભંજન દેવની જય.
બસ બસ, હાલો, ધીરે ધીરે.
રાધારમણ દેવની જય. રણછોડ ત્રિકમરાયની જય. સ્વામિનારાયણ ભગવાનની. અંદર અંદર નહીં. એ બાબુલાલ.
હા, મનસુખભાઈ વાળો.